જ્યારે પણ તમે બિલ્વપત્ર ભગવાનને અર્પણ કરો, હું તો ઘણા શિવાલયો જોયા છે, એટલા બધા બિલ્વપત્ર અર્પણ કરી દે છે, શિવાલયને ઉકરડો બનાવી દે છે, ઉકરડો ઢગલા મોઢે. બિલ્વના પત્રનો મહિમા તમે સમજો તો તમને ખ્યાલ આવશે કે આ દિવ્ય ઔષધિ છે અને વેડફી ન નખાય. અને અમુક લોકો તો છે ને બિલ્વપત્રનું તગારું લઈને બેસી જાય. આ બિલ્વાષ્ટકમ એમ કહે છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાર્પણમ. માત્ર એક બિલ, આ તમે જુઓ, આ શિવાલયની દશા જુઓ, આમાં ભોળોનાથ ન રે, બાગે નીકળી જાય, બહાર જતા રહે. આ ઉકરડો કરીને આવા શિવાલયો કર્યા છે આપણે. તમે એક બિલ્વપત્ર તોડશો એટલે એક દિવસનું બિલ્વપત્ર વાતાવરણમાં પંચોતેર ગ્રામ ઓક્સિજન આપતું બંધ થઈ જશે. એકસો ને આઠ બિલ્વપત્ર ભગવાન મહાદેવને ચડાવવાની જરૂર નથી, માત્ર એક ચડાવો અને બંને હાથમાં રાખી એકસો ને આઠ વખત ઓમ નમઃ શિવાય મહામંત્રનો નાદ કરો, એકસો ને આઠ વખત બિલ્વપત્ર ચડાવવાનું ફળ મળી જશે તમને. આપણે સૌએ કરવું જોશે. અમદાવાદની અંદર શ્રાવણ માસમાં સમજો કે દસ લાખ લોકો ભગવાન મહાદેવને બિલ્વપત્ર અર્પણ કરતા હશે. દસ લાખ એવા લોકો હશે કે જે એકસો ને આઠ ચડાવી દેતા હશે, તો કેટલા કરોડ બિલ્વપત્ર તૂટ્યા. એક બિલ્વ વૃક્ષમાં પંદરથી વીસ હજાર બિલ્વપત્ર હોય તો હજારોની સંખ્યામાં બિલ્વ બિલ્વ વૃક્ષનું નિકંદન નીકળી જાય છે. વાતાવરણના કાયકલ્પ થતી ઓછી થઈ જાય છે. અને ઘણાના મનમાં એવું હોય કે આપણે ભગવાનને એકારે બિલીપત્ર ચડાવી દઈએ ને તો આપણને વધારે ફળ મળી જાય. એવું નથી, બધું માપમાં જ હોય. મેં તો એવા જોયા છે કે બિલ્વની ડાળી સીધી મહાદેવ પર ચડાવી દીધી, બોલો, સીધી ડાળી. એને એમ કે આ બધું મળી જશે એમ. એક ગામમાં છે ને છાલા ઉતરી ગયેલા નાળિયેર જેવા માથા હતા ડોશીમાના, અને શેરીના નાકે બેઠા બેઠા આમ નખ ઘસતા હતા બધા. એટલે એક કોઈ સજ્જન વ્યક્તિ આવ્યા એટલે એને કહ્યું કે આમ બધું જોયું ને તો દસ બાર બહેનો હતા, આમાં એક બેન આમ બેસી ગયા હતા અદબ વાળી, બાકીના જે બધા બહેનો છે ને આમ નખ ઘસતા હતા. એટલે ઓલા ભાઈએ કીધું કે બેન આ બધાય નખ ઘસે છે તો આ નખ ઘસવાનું કારણ શું? તો કે નખ એટલા માટે ઘસાય કે નખ ઘસીએ ને તો વાળ કાળા થાય ને લાંબા થાય, વાળ ઉગે સારી રીતે, એટલે આમ નખ ઘસવામાં આવે. તો બેન તમે કેમ નથી ઘસતા? તે કે મારે નખ એટલા બધા વધારે ઘસાઈ ગયા કે મૂછ ઉગવા લાગી હવે.
એક દ્રષ્ટાંત સમજવા માટે છે. દરેક વસ્તુ મર્યાદામાં એની માત્રામાં જોઈએ. હવે તમે બિલ્વપત્ર લીધું આવી રીતે, ભગવાનને કેવી રીતે ચડાવવાનું છે એ વાત કરી દઉં તમને. આ બિલીપત્ર લઈ અને અહીંયા મધના ટીપા મૂકવાના છે અને આ બિલ્વપત્ર શિવલિંગને ચોંટાડી દેવાનું છે. જો આવી રીતે. This is the real worship of God Shiv. આ બિલ્વપત્ર શિવલિંગના સ્પર્શ કરાવવાનું છે. દસ મિનિટમાં શિવલિંગના રેડિયેશન, એના સ્પંદનો આ બિલ્વપત્ર ખેંચી લેશે અને પછી જે આ બિલ્વપત્ર છે એ બિલ્વપત્રને તમારે તમારી છાતીમાં મૂકી દેવાનું છે. આમ આવી રીતે રાખી દેવાનું છે. બિલ્વપત્રએ જે સ્પંદનો ખેંચી લીધા છે, શિવજીના રેડિયેશન, સાત્વિક એનર્જી જે ખેંચી છે એ આપણા શરીરની અંદર જમા થશે અહીંયા. અને શરીરમાં કફ, વાયુ અને પિત્તના દોષથી જે રોગ થાય છે એ માત્ર શિવજીના સ્પંદનોથી નાબૂદ થઈ જાય છે, એના વાઇબ્રેશનોથી. માનો કે તમારે રાખી શકાય એમ નથી તો આ બિલ્વપત્રને તમે લઈ, હવે એને અંદર જ રહેવું છે, નહીં બહાર આવે. હું તો રાખું છું, મને તો આના ખૂબ અનુભવ થયા છે. હવે એ બિલ્વપત્ર માનો કે તમારા છાતી ઉપર નથી મૂકવું તો એ તમારે ચાવી જવાનું છે, ખાઈ જવાનું છે. આ ધરતી ઉપર એક જ એવું બિલ્વપત્ર છે કે શિવજીના ડિવાઇન સ્પંદનોને ખેંચી રાખે છે. બાકી બીજું એક પણ વૃક્ષ એવું નથી કે રેડિયેશનને ખેંચી શકે. અને વિજ્ઞાને એ પણ સાબિત કરી દીધું કે જ્યાં મોબાઈલનો ટાવર હોય એ મોબાઈલની ટાવરની આજુબાજુ બિલ્વ વૃક્ષ વાવી દેવામાં આવે તો મોબાઈલના રેડિયેશનો આજુબાજુમાં જે લોકો રહે છે એને નુકસાન કરતા નથી. આ બિલ્વ વૃક્ષ એ રેડિયેશનને ખેંચી લે છે. આવું કામ કરે છે બિલ્વ વૃક્ષ. અનેક પ્રકારના રોગનાશક ગુણધર્મો રહ્યા છે. માટે એક જ બિલ્વ ચડાવો. માનો કે તમે કોઈ શિવાલય ગયા અને બિલ્વ પત્ર નથી તો શું કરવું? જેમણે પણ બિલ્વપત્ર ચડાવ્યું છે એ બિલ્વપત્ર લઈ લ્યો, પાણીમાં ધોઈ નાખો અને ફરી વખત ચડાવો. સ્કંદ પુરાણની અંદર એનો શ્લોક આપ્યો છે, અર્પિત્યાનપી બિલ્વાની પ્રક્ષાલપી પુનઃ પુનઃ શંકરાયાર્પણીયાની ન નવાદિ યદિચિત.
માનો કે તમને જો નવું કોઈ બિલ્વપત્ર ન મળે તો ભગવાન મહાદેવને જે બિલ્વપત્ર અર્પણ થયું છે એ લઈ એને ધોઈ નાખો અને ફરી વખત ચડાવી દો. એ એટલું જ ફળ આપે છે. અને જ્યારે પણ તમે બિલ્વવૃક્ષ પાસે જઈને બિલ્વપત્ર તોડો તો સીધું તોડી નથી લેવાનું, વૃક્ષ પાસે જઈ અને શ્લોક બોલવાનો છે, ભાવ પ્રગટ કરવાનો છે. એનો પણ શ્લોક તમને આપું કે બિલ્વવૃક્ષ પાસે જઈને કયો શ્લોક બોલવો? અમૃતોદ્ભવ શ્રી વૃક્ષ મહાદેવ પ્રિય સદા ગૃહ્યામિ તવ પત્રાણી શિવ પૂજાર્થ માદરા. હે લક્ષ્મીજીના વક્ષસ્થલમાંથી ઉત્પન્ન થયેલા બિલ્વવૃક્ષ, ભગવાન મહાદેવની પૂજા કરવા માટે હું આપનું બિલ્વપત્ર તોડું છું, માટે તમે એમાં ભક્તિભાવ પ્રગટ કરો અને એ ચડાવો એ દિવ્ય ઔષધિ બને છે. માનો કે તમારે શિવલિંગ ઉપર ચડાવવું નથી, પણ કફ, વાયુ અને પિત્તના દોષથી મુક્ત થવું છે, તો બિલ્વવૃક્ષની પાસે જઈ અને પ્રાર્થના કરો, હે લક્ષ્મીજી દ્વારા ઉત્પન્ન થયેલી બિલ્વવૃક્ષ, મારે ઔષધિ સ્વરૂપે આપને ગ્રાહ્ય કરવા છે, માટે આપ આપના ઔષધિ ગુણ પ્રગટ કરો અને મારે દવા તરીકે ઉપયોગ કરવો છે. આ શબ્દ બ્રહ્મ બિલ્વના પર્ણમાં જશે. બિલ્વના પર્ણ એ જીવંત છે. ડૉક્ટર જગદીશચંદ્ર બોઝે સંશોધન કર્યું, તમને ખ્યાલ છે ને કે વનસ્પતિમાં જીવ છે એમ કહ્યું. માત્ર હલનચલન નથી થતું તો શબ્દ બ્રહ્મ છે એ પર્ણ ઉપર જશે અને એ પર્ણ ઔષધિ ગુણ પ્રગટ કરશે અને લો અને ચાવીને ખાઈ જાઓ, ઔષધિ ગુણ પ્રગટ થશે. જેમને ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે, નિત્ય સવારે એક બિલ્વપત્ર તોડીને ખાવા લાગો, લગભગ ચાર મહિનામાં તમારું ડાયાબિટીસ સંપૂર્ણ કંટ્રોલ, કુદરતી રીતે ઇન્સ્યુલિન બનવા લાગશે. આ બિલ્વપત્ર કામ કરે છે. એટલું જ નહીં, બિલ્વ વૃક્ષના જે સાત્વિક ઉર્જાને જે ગ્રહણ કરે છે એ મારા અને તમારા શરીરમાં જે ટોક્સિક મટીરિયલ છે એને બહાર કાઢી નાખે છે. They remove the toxic material from the body. શરીરમાંથી એને બહાર ફેંકી દે છે. તમે એક જગ્યાએ બિરાજિત થયા છો અને તમારી બાજુમાં કોઈ આવીને બેસી જાય અને એ વ્યક્તિ દુર્ગંધ મારતો અને તમારે ત્યાંથી ઊભું થઈ જાય મન થઈ જતું હોય તો એ વ્યક્તિને સલાહ આપજો કે આવતીકાલે તું ભાઈ સ્નાન કરવા જાને તો એક ડોલ પાણીમાં દસ બિલ્વ વૃક્ષના પાનનું જ્યુસ કરીને સ્નાન કરી લેજે. દસ દિવસ સ્નાન કરશે, શરીરમાં પરસેવામાં આવતી દુર્ગંધ બંધ થઈ જશે. આ કામ કરશે. એમાં બિલ્વનું જે ફળ છે ભરપૂર પ્રકારના વિટામિન અને મિનરલ્સથી ભરેલું છે. વિજ્ઞાન તો એમ કહે છે, bill is a power house of gastric solution.
ગમે તેવો અપચો હોય, ગમે તેવો કબજિયાત હોય, બિલ્વ વૃક્ષના ફળનું જ્યુસ પીવા લાગો, જિંદગીભર ક્યારે કબજિયાત નહીં થાય. એટલું જ નહીં, મુખથી ઇન્ટેકથી આઉટેક સુધી તમને જો અલ્સર થયા છે, ચાંદા પડ્યા છે આંતરડામાં, નાના આંતરડામાં, મોટા આંતરડામાં, ગળામાં કે જઠરની અંદર, એ સમયે તમે બિલ્વ વૃક્ષનું જે પાન છે એ બિલ્વ વૃક્ષનું પાન ચાર કલાક સુધી ગરમ પાણીમાં ઉકાળો. દસ પાર દસ બાર પાન મૂકી એક લીટર પાણીમાં ઉકાળવાનું અને એ પાણી સો મિલી રોજ પીવાનું, વધારે નહીં, સો મિલી તમારા આંતરડામાં રહેલા અલ્સરને પંદરથી વીસ દિવસમાં મટાડી દેશે. એ કામ કરે છે એમાં.